નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે માહિતી આપવામાં આવે તો મિત્રો, એક નવી બહાર ભરતી પાડવામાં આવી છે. મિત્રો, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ ભરતી જાહેરાત 2024 માટેની ભરતી છે. મિત્રો, ઇન્ડિયન ઓઇલમાં ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પોસ્ટ પર ભરતી કરવામાં આવે છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો પસંદગી પામ્યા બાદ લાયકાત મુજબ તમને પગાર ધોરણ ચૂકવવામાં આવશે. મિત્રો, છેલ્લી તારીખની વાત કરવામાં આવે તો મિત્રો, 1 ફેબ્રુઆરી 2024 સુધી આ ભરતીમાં આવેદન કરી શકો છો. મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. Indian Oil Corporation of India વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પોસ્ટનું નામ છે વિવિધ. અરજી માધ્યમ છે મિત્રો ઓનલાઈન. અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 1 ફેબ્રુઆરી 2024 સુધી. પોસ્ટ નામની વાત કરવામાં આવે તો mechanical, electrical, trade and institute education, human resource, accountant, finance, data entry operator તથા અન્ય પદ પર આ ભરતી કરવામાં આવેલ છે. મિત્રો, ખાલી જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, કુલ 473 જગ્યાઓ પર આ બમ્પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, મહત્વપૂર્ણ તારીખ વિશે વાત કરવામાં આવે તો ભરતીની નોટિફિકેશન 12/1/2024. અરજી કરવાની શરૂઆત તારીખ છે મિત્રો 12/1/2024 અને અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 1/2/2024 સુધી આ ભરતીમાં અરજી કરી શકો છો. મિત્રો, પોસ્ટ અનુસાર ખાલી જગ્યા તે જાહેરાત જોઈ શકો છો. મિત્રો, વયમર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી વયમર્યાદા 18થી 24 વર્ષ વચ્ચે ઉમેદવાર અરજી કરી શકે છે. 18થી 24 વર્ષની ઉમેદવારોની વયમર્યાદાની છૂટ આપવામાં આવી છે. નોકરીના સ્થળ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ઇન્ડિયન gujarat, પશ્ચિમ બંગાળ, બિહાર, આસામ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, દિલ્હી, ઉત્તરાખંડ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, ઓડિશા તથા અન્ય પદો, અન્ય દેશ, અન્ય રાજ્યો પર આ ભરતી કરવામાં આવી છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ 12 પાસ આ ભરતીમાં અરજી કરેલ હોવો જોઈએ. મિત્રો, જે પણ ઉમેદવારે ધોરણ 12 પાસ કરેલ હશે તે ઉમેદવારને આ ભરતીમાં અરજી થઈ શકે છે. મિત્રો, અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડ જોશે, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, degree, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી દસ્તાવેજની જરૂર પડશે. મિત્રો, આવી રીતે તમારું ઓનલાઈન ફોર્મ સબમિટ કરવાનું રહેશે. મિત્રો, અરજી થઈ શકશે. મિત્રો, ધોરણ 12 પાસ પર અરજી કરવાની રહેશે. મિત્રો, આવી કોઈ પણ સરકારી નવી ભરતી અથવા સરકારી યોજનાની અપડેટ સૌ પ્રથમ જોતી હોય મિત્રો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.